શિયાળાની કડકડતી ઠંડીના કારણે શહેરના મુખ્ય માર્ગો રાત્રે સુમસાન બની જાય છે અને વહેલી સવારે પણ ઠંડી વધારે હોવાથી દરરોજ ચાલવા માટે નીકળતા લોકોની અવરજવર ઓછી હોય છે જેનો લાભ લઈને ગઈકાલે મોડી રાત્રે ચોરોએ ચોરી કરવાના ઇરાદે પોતાનો કસબ અજમાવ્યો હતો જેમાં વિસનગર શહેરના નૂતન સર્વ વિદ્યાલયથી ગંજબજારના રેલવે ફાટક સુધી જવાના રોડ ઉપર આવેલા માર્કેટમાં આવેલી બિયારણની એક દુકાનનું તાળું તોડી અને કાચનો દરવાજો તોડીને રોકડ રકમની ચોરી કરી જતાં વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે અને આ બાબતે વેપારી દ્વારા શહેર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી તપાસ કરતા વેપારીના જણાવ્યા પ્રમાણે રૂપિયા છ હજાર ચારસો જેટલી રોકડ રકમ તસ્કરો ઉઠાવી ગયા હતા અને આ બાબતે વેપારીઓમાં ભારે ચકચાર મચી જવા પામ્યો હતો જેમાં સામે આવેલા માર્કેટના એક બીજા પાર્લરમાં પણ તાળા તોડીને તસ્કરો માલસામાન ઉઠાવી ગયા હતા તેવી ચર્ચા વેપારીઓ કરી રહ્યા હતા આજના બનાવ પછી શહેરના વેપારીઓમાં ભારે ફફડાટ અને ગભરાટ જોવા મળી રહ્યો છે એક બાજુ બજારમાં મંદીના કારણે વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ત્યારે બીજી બાજુ બજારમાં તસ્કરો દ્વારા ચોરીના પ્રયત્ન થતા હોય તો પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયમાં પેટ્રોલિંગ વધુ કડક બનાવવું જોઈએ તેવી માગણી વેપારીઓ કરી રહ્યા છે શિવમદાસ પટેલ સંજય ખડેરાએ માલિક અમારે સવારે વહેલા આવીને અમારી દુકાન જોતા અમારું તારું તૂટેલું હતું અંદર કાચ ખોલીને અંદર થોડી ખીલી લાગુ કરતાં અમે પોલીસ સ્ટેશન કમ્પ્લેન આપેલી પોલીસ સાહેબ તપાસ કરા બરાબર ચૌદ હજાર છસો રૂપિયા અમારા કલ્યાણ જાય એવું અમને લાગે છે